નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
કરજણ નજીકથી વડોદરા રૂરલ એલસીબી પોલીસે 19 લાખના વિદેશી દારૂ આઈસર ટેમ્પો ભરેલો ઝડપી પાડ્યો. ચાલકની ધરપકડ કરાઈ. ભરૂચના સ્ટેશન રોડ પર બેંક દ્વારા હિન્દ લાઈફ એન્ડ સ્ટાઇલ શોરૂમને સીલ કરાયો. લોન બાકી પડતી હોવાના કારણે બેંક દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી સીલ કર્યો. આમોદ નગરમાં હર્ષ ઉલ્લાસ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી. ચોખા ઘીના લાડુનો પ્રસાદ ધરાવાયો. ભરૂચની મક્તાપુર યુનિવર્સલ સ્કૂલ ગણેશ ચતુર્થીના દિવસે ચાલુ રહેતા વિવાદ. હિન્દુ સંગઠનોએ હોબાળો કરતા બાળકોને રજા આપવી પડી.
ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ બેંક દ્વારા હિન્દ લાઈફ એન્ડ સ્ટાઇલ શોરૂમને સીલ કરાયો હતો.
ભરૂચના સ્ટેશન રોડ ઉપર રૂંગટા સ્કૂલની બાજુમાં આવેલ શોપિંગમાં હિન્દ લાઈફ એન્ડ સ્ટાઇલ નામનો ભવ્ય ગાર્મેન્ટ શોરૂમ કાર્યરત હતો. આ શોરૂમમાં સંચાલકો દ્વારા યસ બેંકમાંથી લોન મેળવવામાં આવી હોય અને લોનની ભરપાઈ ન થઈ હોય અને 5.5 કરોડ રૂપિયાની લોન બાકી પડતી હોવાના આક્ષેપ સાથે બેંક સત્તાધીશો દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી લોન મેળવનાર હિન્દ લાઈફ એન્ડ સ્ટાઇલ શોરૂમના સંચાલકો સામે નોટિસ આપવા સાથે શોરૂમના શટર ઉપર નોટિસો ચોંટાડી તથા શોરૂમનો કબજો હવે યસ બેંક પાસે રહેશે અને શોરૂમ સંચાલકો સાથે કોઈપણ જાતની લેવડ દેવડ ન રાખવા અંગે નોટિસ ચોંટાડી છે. આટલા મોટા શોરૂમને બેંકની લોન બાકી પડતી હોવાના કારણે સીલ મારતા આજુબાજુના લોકોમાં પણ કુતૂહલ ઊભું થઈ ગયું હતું.
આમોદનગરમાં હર્ષોલ્લાસ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી સાથે લાડુનો પ્રસાદ ધરાવાયો હતો.
ગણેશ ચતુર્થી એટલે ગણપતિ દાદાનો જન્મદિવસ હોવાથી ગણપતિ દાદાને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. પ્રાચીન ગણપતિ મંદિરે મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિરમાં દર્શન માટે ભારે ભીડ જામી હતી. બપોરના 12 કલાકે ગણપતિ દાદાની આરતીનો સૌએ લાભ લીધો હતો. આરતી બાદ શુદ્ધ ઘીમાં બનાવેલા ચૂરમાના લાડુનો પ્રસાદ શ્રીજી ભક્તોને વહેંચવામાં આવ્યો હતો. તેમજ ફટાકડાની આતશબાજી તેમજ ઢોલ નગાડાના સથવારે ગણેશ મહોત્સવ ધૂમધામપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ગણેશ યુવક મંડળો દ્વારા નાના ગણેશજીની મૂર્તિને ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાતે ગાતે પોતપોતાના પંડાલમાં લઈ જવામાં આવ્યા હતા. આમોદનગરમાં આવેલા પ્રાચીન ગણપતિ મંદિરેથી આમોદનગરમાં શ્રીજી ભક્તોના ઘરે ગણેશ ચતુર્થીના દિવસે દેશી ઘીના ચૂરમાના લાડુ વહેંચવામાં આવ્યા હતા. આમોદની બહેનો દ્વારા લાડુ વાળવાની કામગીરી કરવામાં આવી હતી. શુદ્ધ દેશી ઘીના લાડુ બનાવવા માટે 4 ડબ્બા ગોળ, 160 કિલો ઘઉંનો કકરો લોટ, 80 કિલો શુદ્ધ દેશી ઘી, 800 ગ્રામ ખસખસ, 1 કિલો લીલી એલચી, 1.5 ડબ્બા તેલનો ઉપયોગ કરી લાડુ બનાવવામાં આવ્યા હતા. આમોદમાં ગણપતિ મંદિરે બનાવેલા લાડુ દરેક શ્રીજી ભક્તોના ઘરે ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. ગણેશ યુવક મંડળોએ તૈયાર કરવામાં આવ્યા હતા. આમોદમાં આવેલા પ્રાચીન ગણપતિ મંદિરની પ્રતિમા સ્વયંભૂ નીકળેલી પ્રતિમા છે, જે રિદ્ધિ સિદ્ધિ સહિતના ત્રિનેત્ર જમણી સૂંઢવાળા ગણપતિ દાદાની અલૌકિક પ્રતિમા જોઈ રાજી થઈ સ્વયં સ્વામિનારાયણ ભગવાન જ્યારે આમોદ આવ્યા ત્યારે આરતી કરી હતી, જેનો ઉલ્લેખ શ્રી હરિલીલામૃત ભાગ 4 કળશ 8 વિશ્રામ 35 પાના નંબર 222માં ઉલ્લેખ કરવામાં આવ્યો હોવાનું પણ માનવામાં આવે છે.
વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ગજાનન ગણપતિ મહારાજ કી જય.
ગણપતિ મહારાજ કી જય, સિદ્ધિ માત કી જય.
મારું નામ શંકરભાઈ દવે છે. આ ગણપતિ દાદાની વિશેષતા એ છે કે જમણી સૂંઢ છે, રિદ્ધિ સિદ્ધિ સાથે છે, એક દંત છે અને એક જ પથ્થરમાંથી બનેલ છે, સ્વયંભૂ નીકળેલ છે અને સ્વામિનારાયણ ભગવાને ગણેશ દાદાની આરતી ઉતારેલી છે. અને અહીં દર વર્ષે ચોથના દિવસે 7000ની ઉપર ચોખ્ખા ઘીના લાડુ બનાવવામાં આવે છે અને દરેક સ્થાપનાના સ્તરે વહેંચવામાં આવે છે અને સ્થાપનાવાળા દરેક ઘેર દીઠ પ્રસાદ આપવામાં આવે છે. ગણપતિ દાદા વિશ્વનું કલ્યાણ કરે અને આમોદની ઉપર સવિશેષ કૃપા કરે એવી જ અભ્યર્થના. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
શ્રી ગુરુદેવ દત્ત.
જય ગણેશ. જય ગણેશ.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે A1 ખારીસિંગ આઉટલેટ સ્ટોરનું ઉદ્ઘાટન કરાયું હતું.
અંકલેશ્વર જીઆઈડીસી નવજીવન ગરબા ગ્રાઉન્ડની બાજુમાં આવેલ જીઆઈડીસી શોપિંગ સેન્ટર ખાતે A1 ખારી સિંગ નામથી પ્રખ્યાત ભરૂચની ખારી સિંગનું આજરોજ ફેક્ટરી આઉટલેટ સ્ટોરની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વિવિધ ખારી સિંગ, મરીની સિંગ, લીંબુ સિંગ, ખારી સિંગ, ચણા ચીકી સહિત અનેક વાનગીઓ તેમજ ઉપવાસ માટેની ચીકી ઉપર રાખવામાં આવી રહી છે. આ પ્રસંગે જીઆઈડીસીના ઉદ્યોગ અગ્રણી ભગવાનભાઈ પટેલ, સુરેશ પટેલ, નવલસિંહ જાડેજા સહિત શુભેચ્છકો હાજર રહ્યા હતા.
કરજણ નજીકથી વડોદરા રૂરલ એલસીબી પોલીસે 19 લાખના વિદેશી દારૂ સાથે આઈસર ટેમ્પો ઝડપી પાડ્યો હતો.
એલસીબી કરજણની ટીમ પોલીસ મથકની હદમાં નેશનલ હાઈવે નંબર 48 ઉપર એક હોટલ સામે હાઈવે ઉપર ઉપરોક્ત આઈસર ટેમ્પોની ગાડી વોચમાં છૂટા છવાયા પોલીસો ગોઠવાયા હતા. દરમિયાન બાતમીવાળી આઈસર ગાડી આવતા જ કોર્ડન કરી તેને રોકવામાં આવી હતી. ડ્રાઈવર ઈસમ એકલો જ હોય, જેને નીચે ઉતારી નામ તામ પૂછતા અનવર અહમદ વોરા રહે ડભાણ પંચાયત ઓફિસની બાજુમાં નડિયાદ ખેડાનો હોવાનું કહ્યું હતું. આઈસરમાં શું ભરેલ છે તે બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી આઈસર ટેમ્પોમાં તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂના ક્વાટરિયા પેટી નંગ 416, જેમાં કુલ બોટલ નંગ 19,968, કિંમત રૂપિયા 19,96,800 તથા મોબાઈલ નંગ સહિત આઈસર ગાડી મળી અંદાજે 29,98,000ના મુદ્દામાલ સાથે ચાલકની ધરપકડ કરવામાં આવી હતી.
ભરૂચમાં વિઘ્નહર્તા ગણેશજીની ભક્તિભાવપૂર્ણ સ્થાપના કરાઈ હતી.
ભરૂચ જિલ્લામાં ગણેશ ચતુર્થીની પૂર્વ સંધ્યાએ મોડી રાત સુધી શ્રીજી આયોજકો પંડાલ સુધી વાતે ગાતે શ્રીજીને લઈ ગયા હતા અને ગણેશ ચતુર્થીના દિવસે શ્રીજીની ધાર્મિક પૂજા અર્ચના સાથે સ્થાપના કરતા 10 દિવસ સુધી શ્રીજી પંડાલોમાં અવનવી થીમો લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેલા છે. ભરૂચ જિલ્લામાં શ્રીજી મહોત્સવનો પ્રારંભ થતાં શ્રીજી આયોજકોમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. સાથે શ્રીજીની સ્થાપનાના પંડાલમાં અવનવા ડેકોરેશનની થીમ પણ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેનાર છે. ભરૂચમાં ભક્તોએ વિઘ્ન હર્તાને લોકોએ પોતાની ઓફિસ, ઘર, દુકાનો અને સ્થાપના કરી દુંદાળા દેવ ભક્તોના વિઘ્ન દૂર કરે તેવી પ્રાર્થના સાથે શ્રીજીની સ્થાપના કરી હતી અને 10 દિવસ સુધી શ્રીજીની આગતા સ્વાગતા કરી ભક્તિમાં લીન બની જનાર છે.
કરજણ એમજીવીસીએલનો જુનિયર એન્જિનિયર લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયો હતો.
પાલેજ નેશનલ હાઈવે 48 ઉપર આવેલી એક હોટલ સામે જાહેર માર્ગ પર કરજણ એમજીવીસીએલના જુનિયર એન્જિનિયરે 10,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જતા લાંચ લેતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ગામે ખેતીલાયક જમીન ધરાવતા ખેડૂત જમીનમાં નવું વીજ કનેક્શન મેળવવા સબ ડિવિઝન કરજણ 2 ખાતે અરજી કરી ક્વોટેશન મુજબ ફી ભરવામાં આવી, તેમ છતાંય વીજ કનેક્શન ન આવતા ખેડૂતે આક્ષેપિત મળી રજૂઆત કરતા આક્ષેપિતે પણ નવું વીજ કનેક્શન આપી ટીસી ટ્રાન્સફોર્મર જગ્યાની ઉપર મૂકવા અને વીજ કનેક્શન ચાલુ કરી આપવા અવેજમાં પેટે 10,000 રૂપિયાની લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરતા એસીબીએ પણ છટકું ગોઠવ્યું હતું અને આખરે લાંચિયા જુનિયર એન્જિનિયર જયમિત કુમાર મહેશ પટેલને ખેડૂત સાથે પૈસાની વાત લેતી દેતી અને પૈસા આપતી વેળા રંગે હાથ ઝડપી પાડતા આખરે એન્ટી કરપ્શનને સફળતા મળી ગઈ છે.
ભરૂચ મક્તમપુર યુનિવર્સલ સ્કૂલમાં ગણેશ ચતુર્થીના દિવસે સ્કૂલ ચાલુ રાખતા હિન્દુ સંગઠનોએ હોબાળો મચાવ્યો હતો.
ભરૂચમાં મક્તમપુરની યુનિવર્સલ સ્કૂલનો વિવાદ સામે આવ્યો છે, જેમાં ગણેશ ચતુર્થીના દિવસે પણ શાળા ચાલુ રાખવામાં આવતા ક્યાંક ને ક્યાંક વાલીઓમાં પણ છૂપો રોષ જોવા મળ્યો હતો. જેઓએ વાલીઓએ પણ હિન્દુ સંગઠનનો સહારો લેવાની ફરજ પડી હતી. હિન્દુ સંગઠનોએ પણ શાળા ઉપર દોડી આવી ભારે હોબાળો મચાવ્યો હતો, જેના કારણે શાળાના મેનેજમેન્ટે પણ તાત્કાલિક શાળામાં આવેલા બાળકોને રજા આપવાની નોબત આવી ગઈ હતી. આ સમગ્ર મુદ્દે શાળા સંચાલકમાં પ્રિન્સિપલ મુસ્તાક મલેકે કહ્યું હતું કે આનંદ ચૌદસે ગણેશ વિસર્જન માટે રજા બાળકોની સુરક્ષા માટે હોય છે, જેથી ગણેશ ચતુર્થીના દિવસે શાળા ચાલુ રાખેલી છે. કેટલાક સંગઠનોની રજૂઆતો ધ્યાને આવતા રજા આપવામાં આવી હોવાનું કહ્યું હતું.
હું યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ સ્કૂલ મક્તમપુર ભરૂચના આચાર્યશ્રી બોલું છું. આજ રોજ ગણેશ ચતુર્થી નિમિત્તે આ રજા જે હોય છે એ અમે આનંદ ચૌદસના દિવસે બાળકોના સલામતીને ધ્યાને લઈને આપીએ છીએ, પરંતુ આ વિવિધ સંગઠનોના કાર્યકરો આવી અને અમને અમારી સામે રજૂઆત મૂકતા અમે એમની રજૂઆતને ધ્યાને લઈ શાળામાં રજા આપી દીધી છે અને ભવિષ્યમાં આ પ્રમાણેનું કંઈક થશે તો અમે એ બાબતે તકેદારી લઈને બાળકોના હિતમાં અમે નિર્ણય લેવા બંધાયેલા છીએ.
હિન્દુ સંગઠનોએ પણ આક્ષેપ કર્યા હતા કે ઘણા વાલીઓએ તેવું પણ કહ્યું છે કે મહેંદી પણ લગાવવા દેતા નથી, રાખડી છોડાવી દેવામાં આવે છે, જેના કારણે આ શાળામાં ક્યાંક ને ક્યાંક વાદ વિવાદ થતો હોવાના આક્ષેપ સાથે હિન્દુ સંગઠનોએ શિક્ષણ મંત્રી સુધી આ વાત પહોંચાડી હોવાનું માનવામાં આવે છે. પરંતુ આ શાળા સંચાલકો સામે નક્કર પગલાં લેવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. હાલ તો સમગ્ર સંગઠનોના વિવાદ બાદ મેનેજમેન્ટને જાહેર રજાનું ભાન કરાવ્યું હોય એટલા માટે શાળા સંચાલકોએ પોતાની ભૂલ સ્વીકારી હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે.
જય શ્રી રામ. હું દીપાલી બારોટ, એકતા એક લક્ષ્ય સંગઠન નારી શક્તિ શાખા દક્ષિણ ગુજરાત અધ્યક્ષ. આજ રોજ મને એક વાલીનો ફોન આવ્યો કે મક્તમપુર પાટિયા પાસે યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ સ્કૂલ આજના દિવસે ચાલુ છે, જે સરકારી ચોપડા મુજબ સંવત્સરી અને ગણેશ ચતુર્થીની જાહેર રજા છે. અહીંયા આવીને મેં તપાસ કરી તો જાણવા મળ્યું કે અહીંયાના જે પ્રિન્સિપલ છે એ મુસ્તાકભાઈ મલેક છે, મુસ્લિમ છે. એ અહીંયા હિન્દુ તહેવારોમાં જાહેર રજામાં પણ રજા નથી આપતા. સાથે સાથે એક વાલીએ મને એ પણ કમ્પ્લેન કરી કે અહીંયા બાળકો મહેંદી મૂકે છે દીકરીઓ ગોયરોમાં, સાથે સાથે રક્ષાબંધનની રાખડી બાંધેલી હોય છે તો એ રાખડી પણ એ છોડાવી નાખે છે. તો દરેક વખતે હિન્દુ ધર્મ પર જ આ લોકો આકરા પ્રહાર કરે છે. મારી ભરૂચના નગરપાલિકા અધ્યક્ષ, આપણા કલેક્ટર સાહેબ અને એમએલએ સાહેબને એક જ વિનંતી છે કે જેઓ આ સ્કૂલ પર આવે અને અહીંયાના પ્રિન્સિપાલ અને ટીચર્સને મળે અને જે જાહેર રજા છે તો જાહેર રજા પર તો એમને રજા આપવી જ જોઈએ. અમે આ જે વસ્તુ છે, અમારી સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને બીજા નાના મોટા ઘણા સંગઠનોએ સહયોગ આપ્યો છે, તો જેના લીધે અત્યારે એ લોકો વાલીઓને મેસેજ કરી અને રજા એમની જાહેર કરી રહ્યા છે. પણ બીજી વખત આવું થશે તો એમને આનું પરિણામ ભોગવવાનો વારો આવશે. બસ એટલું જ મારે કહેવું છે. આગળ પણ આ જ સ્કૂલે ને પોલીસવાળાને બોલાવવામાં આવ્યા હતા ગયા વર્ષે અને ત્યારે પણ આ જ મગજમારી થઈ હતી. આ લોકો સુધરતા જ નથી, પછી અમને બી અમારી રીતે સુધારતા આવડે છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. ભરૂચ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દરેક હિન્દુ સંગઠનો સાથે ભેગા થઈને મક્તમપુર ગામમાં યુનિવર્સલ જે શાળા ચાલે છે, જેમાં પ્રિન્સિપલ તરીકે મુસ્લિમ પ્રિન્સિપલ છે, જે આપણા દરેક હિન્દુ તહેવારમાં લગભગ સ્કૂલો ચાલુ રાખવાનો એમનું જે આયોજન છે એ ભાગરૂપે આજે આવ્યા છે. જે આજે ગણેશ ચતુર્થી ને બુદ્ધ જૈન સમાજના જે તહેવાર હોવાથી દરેક દરેક સ્કૂલો, ગવર્મેન્ટ શાળાઓ બધું બંધ છે, તો પણ આ સ્કૂલ ચાલુ છે. ને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ ને અન્ય સંસ્થાઓ દ્વારા આજે સ્કૂલ પર જ્યારે કહેવામાં આવ્યું ત્યારે એમને રજા ડિક્લેર કરી છે ને એવું કીધું કે આનંદ ચૌદસની રજા આપી એટલે આજે નહીં. તો શું હિન્દુ લોકો દર ફેરી પોતાના તહેવાર માટે બાળકો સ્કૂલમાં જ રહેશે? આ ખોટી રીતની પ્રથા છે. તો ડીઈઓને અમારી રજૂઆત છે કે આ શાળા સામે થોડાક એક્શન કે જે પણ રીતે લેવાનું એ રીતે બાહેધરી લે, કારણ કે આગામી પર સૂચના મળી કે રક્ષાબંધનના દિવસે રાખડી છોડવામાં આવેલી, અહીંયા આવેલી બહેનો કે નાની ભૂલકાઓને હાથમાં મહેંદી નહીં કરવા દેવાની પણ સૂચના મળેલી છે, એવા આપણે જાણકારી મળેલી છે. તો જરીક આના માટે બાહેધરી આપે એવું આપણે ધ્યાનમાં રાખીએ અને આગામી દિવસોમાં પણ હિન્દુ તહેવારમાં શાળા તરફથી બંધ રહે એવો પ્રયત્ન કરીએ.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કરજણ નજીકથી વડોદરા રૂરલ એલસીબી પોલીસે 19 લાખના વિદેશી દારૂ આઈસર ટેમ્પો ભરેલો ઝડપી પાડ્યો. ચાલકની ધરપકડ કરાઈ. ભરૂચના સ્ટેશન રોડ પર બેંક દ્વારા હિન્દ લાઈફ એન્ડ સ્ટાઇલ શોરૂમને સીલ કરાયો. લોન બાકી પડતી હોવાના કારણે બેંક દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી સીલ કર્યો. આમોદ નગરમાં હર્ષ ઉલ્લાસ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી. ચોખા ઘીના લાડુનો પ્રસાદ ધરાવાયો. ભરૂચની મક્તાપુર યુનિવર્સલ સ્કૂલ ગણેશ ચતુર્થીના દિવસે ચાલુ રહેતા વિવાદ. હિન્દુ સંગઠનોએ હોબાળો કરતા બાળકોને રજા આપવી પડી.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.